નમસ્કાર, આપ જોઈ રહ્યા છો vmg news Ahmedabad. Waghodia દેવ નદીના પાણી સ્મશાનમાં ભરાતા અંતિમ સંસ્કાર માટે લઈ જવા માટે ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા. વાઘોડિયાના કાકડીપુરા ગામે વૃદ્ધનું બીમારીના કારણે મોત થતાં અંતિમ સંસ્કાર કરવા માટે ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા હતા. કાકડીપુરા ગામે આધેડ પુરુષનું આકસ્મિક મોત થતાં અંતિમ સંસ્કાર કરવા માટે લઈ જવા માટે ચિંતાજનક દ્રશ્યો સામે આવ્યા હતા. અંતિમ સંસ્કાર કરવા માટે પાણીમાં થઈ પસાર થવાનો વારો આવ્યો હતો. નનામી ન મળતા ખાટલામાં સ્મશાન સુધી લઈ જવામાં આવ્યા હતા. ગામમાં સ્મશાનમાં પાણી ભરવા પાણીમાં ગરકાવ થઈ જવાથી અન્ય જગ્યાએ અંતિમ સંસ્કાર કરવા માટે લઈ જવામાં આવ્યા હતા. ગામમાં દેવ નદીના પાણી ફરી વળતા અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં ઘણી મુશ્કેલીઓનો વેઠવાનો સામનો કરવો પડ્યો હતો. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મય દેશની ખુશ્બુ, vmg news, Waghodia.
Sir, ગઈકાલે પૂર ન- આ દેવ નદીનું પાણી ઘૂસી જતા અ- અમારે આ બધું ડુબાણમાં જતા આ વૃદ્ધનું આકસ્મિક કુદરતી રીતે મોત થયેલ છે, જેને અમારે સ્મશાને પણ લઈ જવાય એવી પરિસ્થિતિ નથી અને અર્થી પણ સ્મશાને ત્યાં આગળ ડુબાણમાં જ છે.
ક્યાં સંસ્કાર અત્યારે અંતિમ સંસ્કાર ક્યાં કરવામાં આવશે?
હવે આ અંતિમ સંસ્કાર અમે વ્યારા દેવ નદીના ટેકરી ઉપર અમે અંતિમ સંસ્કાર કરવા માટે લઈ જઈએ છીએ.
અચ્છા, એટલે અર્થી પણ નથી અત્યારે મળી.
અર્થી પણ નથી મળી અમને.
શું નામ હતું કાકાનું?
ભલુભાઈ મણીલાલ વસાવા.
અચ્છા, બીમાર હતા?
બીમાર હતા અને આકસ્મિક એમનું કુદરતી રીતે મોત થયેલ છે.
ઓકે.